મંદિરે જાય છે, ચૂંટણી પ્રચાર માટે મંદિરે જાય છે. તારામાં છે હિંમત કહેવાની કે હિજડો છે તું? તારા ગુરુજીને કે ને, કેજરીવાલને કે કે તું હિજડો છે? છે હિંમત? હિન્દુ ધર્મમાં તું બધાને, અમારા ભક્તોને તું હિજડો ને એવું બધું કહી રહ્યો છે, અને કાઢી મૂકો અહીંથી.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મહેશગીરી બાપુએ ગોપાલ ઇટાલિયાને આડે હાથે લીધો અને આ લીધો આડે હાથે એ 100% સાચી વાત છે ભાઈ. ભલે તમે ગોપાલ ઇટાલિયાના ગમે એટલા મોટા ચાહક હોય ભાઈ, તમે ગોપાલ ઇટાલિયાને જીતાડ્યો હોય, પણ સાહેબ આ જ ગોપાલ ઇટાલિયા કે જેને સાહેબ આપણે જ્યારે કથાઓ થતી હોય આપણા ભગવાન વિશે સાહેબ એમને અભદ્ર ટિપ્પણીઓ કરેલી છે સાહેબ, અને છતાંય લોકોએ ગોપાલ ઇટાલિયાને જીતાડ્યો ભાઈ. આ બાપુની વાત સાચી છે ભાઈ, બાપુની વાત ખોટી નથી. આટલા દિવસ સુધી હું પોતે ગોપાલ ઇટાલિયા ગોપાલ ઇટાલિયા કરતો હતો ભાઈ, પણ હવે સાહેબ આ વાત 100% સાચી છે ભાઈ કે ભલે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા હોય, હું વિરોધ નથી કરતો, પણ ભાઈ સત્ય કહેવું ને એ મારું કામ છે ભાઈ. એટલે ખાસ કરીને આ બાપુનું તમને આગળ વિડીયો બતાવું. બાપુનું પણ એક કહેવું એવું જ છે ભાઈ કે ગોપાલ ઇટાલિયા કે જે આપણા ધર્મ વિશે ગમે એમ બોલે, જ્યાં કથા થતી હોય એના વિશે ગમે તે બોલે, સાધુ સંતો વિશે ગમે તે બોલે, એ કઈ રીતે ચાલે ભાઈ? અને છતાંય એ જ ગોપાલ ઇટાલિયા જીત્યો ભાઈ. ચાલો મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવું છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને દર્શક મિત્રો આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો સાહેબ અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને મહેશગીરી બાપુનો આ વિડીયો બતાવું. આ મહેશગીરી બાપુનો વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી દર્શક મિત્રો કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે બાપુની વાત સાચી છે કે ખોટી છે. ચાલો મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તમે એમ કહો કે આ ખાતર નહીં મળે ને દારૂ મળે ને એવું, અરે તારા ગુરુજી કેજરીવાલ જરા પૂછી લેજે એને મારા માટે હું કોણ છું. એ દારૂમાં ભ્રષ્ટાચાર કરીને તમારા અડધા મંત્રીઓ જેલમાં ગયા ને એવા સંસ્કારમાંથી આવેલો તું, અને તારા ગુરુજી દર શનિવારે મંદિરે જાય છે, ચૂંટણી પ્રચાર માટે મંદિરે જાય છે. તારામાં છે હિંમત કહેવાની કે હિજડો છે તું? તારા ગુરુજીને કે ને, કેજરીવાલને કે કે તું હિજડો છે?